આમ આપણે આખા ઉભા રહો તો બધું દેખાય. આ બાજુ ઉભા રહે.
શ્લોક બોલું, હું શ્લોક બોલું, હાલ હું શ્લોક બોલું. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન કાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ દેવ સર્વકાર્યેષુ સર્વદા. આમને રિપેર કરો, ખાડાને રિપેર કરો. ભગવાન, એ ભગવાન મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વકાર્યેષુ સર્વદા. ઓમ કલ્યાણ ભગવાન
મગજમારી ન કરો, દારૂ નડે હેલો ન્યા જાઓ પેલા. તમે તમારો વિપક્ષની ભૂમિકા
પૂર્ણા
વિપક્ષ વિરોધ કરો.
એને આરતી ઉતારો. ભગવાન સદબુદ્ધિ આપે અને રાજબુદ્ધિ આપે.
આને ભગવાન સદબુદ્ધિ આપો,
બાગેશ્વર શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા,
અને આ ખાડાના જે ભ્રષ્ટાચાર છે એમાં ઓછું થાય, સારા રોડ રસ્તા
બાગેશ્વર શ્રી કાનાણી સાહેબ,
મિલકતો
બનાવે,
વિપક્ષની ભૂમિકા, દેશનો વિપક્ષ પહેલા છે.
બનાવો તો લોકોને સુખ સુવિધાઓ મળે.
તમારી મારી મારી પ્રજા
સુખ સુવિધા મળે.
આ ભ્રષ્ટાચારીઓના કારણે આજે તમામ જનતા દુખી થાય છે, માલ ખાય છે આ લોકો.
પેપર ફૂટે છે, જોવો તમે.
માલ ખાય મદારી
કોન્ટ્રાક્ટરોને
બીજા પકડી જ લેવાના બધાને.
કોન્ટ્રાક્ટ આપી આપીને
માલ ખાય છે આ લોકો. અને જે જનતા કરોડો રૂપિયા ટેક્સ ભરે છે, જે પરસેવો પાડીને ટેક્સ ભરે છે, એ હેરાન થાય છે.
આપણે બધા ઉભા રહીએ.
ચાંદલા કરો આ લોકોને, ચાંદલા કરો અહીંયા આજુબાજુમાં.
ચાંદલા કરો. ભગવાન આ લોકોને સદબુદ્ધિ આપો, સદબુદ્ધિ આપે, જનતાનું થોડુંક વિચારે, ખિસ્સા ઓછા ભરે અને જનતાને થોડીક
સદબુદ્ધિ આપે આવાને, સદબુદ્ધિ આપે આ બધાય અભણી આવો બધાય.
સાહેબ, જનતાનું કઈક ઈશારો, વિપક્ષની ભૂમિકામાં આ વિપક્ષની ભૂમિકામાં
ઓય રવિભાઈ,
ચાંદલા કરો.
વિપક્ષની ભૂમિકામાં
અરે પણ બાકી છે, અરે પણ મારા મરી જાય છે.
લોકતંત્રને વિપક્ષ કરવા કહેવાય, તો તમે એને બોલો શું કહેવાય? ખાડા પૂરો ને
લેડીઝ પોલીસ ક્યાં છે તમારી પાસે?
અરે
ચોર છે ભાઈ, ચોર છે, ચોર છે ભાઈ, ચોર છે.
મેયર મેયરને એવું ન કરાય.
એ સાહેબ, હાવ દલાલી ન કરો સાહેબ, હજી બધું હોય તો તમે ધારો રોકી આવ્યો સાહેબ. મેયરને એમ ન કરતા.
આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો અને સંગઠનની સાથે હિરણ ચોક ખાતે અમે તમામ જે અત્યારે રોડની પરિસ્થિતિ તમે બધા જોઈ શકો છો, ખરાબ પરિસ્થિતિ છે. આ બાબતે, ખાડા બાબતે અમે ઘણી બધી વખત રજૂઆતો કરી છે. આપણને બધાને ખબર છે કે કરોડો રૂપિયાનું બજેટ આ ખાડાઓ પાછળ. પૂજા પણ કરી કે આ જે ભાજપી શાસકોની જે કાળી નજર છે, ભ્રષ્ટાચારીઓની કાળી નજર છે, જેના કારણે આ રસ્તાઓ ખરાબ છે, તાત્કાલિક ધોરણે આ રિપેર થાય એના માટે આજે આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
બૂમ વગરની લઈ લો.
આમ આજે આમ આદમી પાર્ટીના તમામ નગરસેવકો અને આમ આદમી પાર્ટીના સુરત શહેરના સંગઠન સાથે હિરણ ચોક ખાતે જે રસ્તો ખરાબ છે ત્યાં અમે તમામ જે પદાધિકારી છે એમના ફોટાઓ લઈને અમે અહીંયા બેઠા અને એમના નામકરણ માટેની વિધિ ચાલુ કરી. કેમ કે આ જેટલા ખાડાઓ છે ત્યાં ભારતીય જનતા પાર્ટીના શાસકોના આશીર્વાદથી આ રસ્તાઓ તૂટી ગયા છે. કરોડો રૂપિયાનું બજેટ જ્યારે રોડ બનાવવા પાછળ વપરાતું હોય તો ખાડાઓ કેમ પડવા માંડે છે, કેમ રસ્તાઓ તૂટી જાય છે, કેમ જર્જરિત હાલતમાં થઈ જાય છે? આ ખાડાઓના કારણે સુરત શહેરની જનતામાં તમે જોજો ઘણા બધા એક્સિડન્ટ ખાડાના કારણે થતા હોય, ઘણા લોકોના વાહનો પતી જતા હોય આ ખાડાના કારણે, ઘણા લોકોની કમર ભાંગી ગઈ છે આ ખાડાના કારણે, ઘણા લોકોના હાંધાના દુખાવા થઈ ગયા છે. આટલી આટલી તકલીફો સુરત શહેરના લોકોને વેઠવી પડતી હોય છતાં પણ ભારતીય જનતા પાર્ટીના શાસકોને શરમ જેવો છાંટો નથી. જ્યારે મુખ્યમંત્રી અહીંયા આવવાના હોય તો રાતોરાત રોડ રિપેર થઈ જતા હોય છે, પરંતુ જો લોકોની સુવિધા માટેની વાત હોય તો એમનાથી કોઈ કામગીરી થતી નથી. એના માટે આજે અમે તમામ લોકોએ ભેગા મળીને તમામ આમ આદમી પાર્ટીના સંગઠન દ્વારા અમે અહીંયા રોડ પર તમે ખાડા બતાવી શકો છો કેટલા ખાડા છે. અહીંયા અમે પદાધિકારીઓના નામકરણ કર્યું, સાથે સાથે બાટલા પણ રોડને ચડાવ્યો, કેમ કે બીમાર હાલતમાં છે, જલ્દી હાજર થાય એના માટે. અને પૂજા પણ કરી છે, પૂજા અર્ચના પણ કરી છે કે ઝડપથી આ રોડ સાજા થઈ જાય, શાસકોને સદબુદ્ધિ આપે, આવનારા સમયમાં જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એ ભ્રષ્ટાચાર કરવાનું બંધ કરે, જેથી સુરત શહેરની જનતા સારા રસ્તા ઉપર ચાલી શકે.
રોડ લાઈવ રોડ
આ બાજુ લાઈવ ચાલુ છે. જો આ બાજુ રોડ તમે બતાવો, રોડની હાલત કેવી છે. આ જો રોડ, આ બાબતે વારંવાર રજૂઆતો કરવામાં આવે છે છતાં પણ સાંભળવામાં નથી આવતી. આ રોડ જો તમે, એક એક ખાડો જો, ગાડીઓ કેમ ચાલે છે, ચલાવી નથી શકાતી ગાડીઓ, એવી હાલત છે આ જગ્યા પર. છતાં પણ શાસકોના પેટનું પાણી હલતું નથી, અધિકારીઓનું પણ પાણી હલતું નથી.
ખાડેશ્વરી પાંચેરિયા હાય હાય, ખાડાદાસ ખાડેશ્વરી હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય હાય, ભાજપ સરકાર હાય ભાજપ સરકાર હાય.
ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર, ભાજપ સરકાર.
સુરત શહેરના આમ આદમી પાર્ટીના.